એ હા નરેશ બોલી હો.
એ ભાઈઓ,
એ ભાઈઓ, ભો પાવળિયો, એ ગોમે ગોમના મેમનો, હું બના કોટે કોંગ્રેસ તાલુકાની ભોયરાની દીપો ઝોપડી માતા આઈ ભાઈ. તે ડાયરે મજા, મોઢવે મજા, વસ્તી મજા. આવો વેળાએ મારા દીપોના ભગવાન કિશન મો ભોયરાની માતા કહું છું ભાઈ. એ ગુરુભાઈ, આજ તો ગોગા જોગણી ભેટ બાળ શીખોતર અન સધીને બે હાથે હાલવા આયા છો અને ઓને હજાર હાથે તમારું જમે કરે છે. હું મોગળાની માતા કહું છું ભાઈ. તે સુરભાઈ, ઓને હાલવાનો આનંદ તમને અલગ હતો. ઓના આ ગોગા સધી જોગણી હું કરું તો મારી જોગણી શિકોતર ગોગો હે. આવો ભાવ લઈ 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 લઈને ગોમે ગોમ દોડ્યા છો તમે. હું કરું હું ના કરું તો મારો ગોગો હે. તે અત્યારે તમારો ગોગો હસી રહ્યો છે. હું વેળાની ભાયરાની માતા કહું છું, મારો ભગવાન કહે છે ભાઈ. તે પળ લઈ પળના ભગવાન લઈ અને સુરભાઈ કદાચ મેં દીપોએ કોઈ દાડું તમારી ના ગોગાની ઓળખાણ કરી છે, સધીની ઓળખાણ કરી છે, તો સુરભાઈ કદાચ બેઠા ઉઠ્યાની વર ના રખાવું તો મારું નામ માતાની દેવી. આવું વેળાએ સુનીલ મારા ભગવાન કે છે, હું ભોયરાની માતા કહું છું.
બ્રાહ્મણ વાળા પટેલ સુનીલ ભાઈ, મારી ભોયરાની દીપો ના મળી હોત તો દુનિયા તો આજ નહીં પણ કાલે હેડવા માર્ગ નો લ્યા. પટેલ જગતના દુનિયાના દાખલા શું મારી પટેલની ઉમિયાના મણીના કોઈ દાડો ઊંઝાની ઓળખાણ રાશી ગોમે ગોમોના રબારીઓ 1200 બનાહની પંથકમાં બના કોઠા શિયોરી દિયોદર તાલુકે જોન ભોયરાની દીપોનું નામ પડે નાનું છોકરું અંધારામાં બતાવવા. સુનીલ મારી ચીબરીનો આવો ગમો છે નરેશ
એ ભાઈ મજા, મારા ભો ભક્તન મજા, મારી કળ કુવાસી મજા. આવું વેળાએ મારા ભગવાન કીધી દિનુભા એ એમના દરબારો બાભણવાડાના મેમનો પટેલો, હું અઢારે આલમની માતા છું ભાઈ. દેહ મુકેશ, હું એને આવી છું ભાઈ. વેળા બને વેળાએ સુરેશભાઈ આદરાયું છે. ખબર હું પડે કે લે બોભણવાડામાં જાતર લીધી આ ગોગે જોગણી સધીએ. આવું અંધણ ના રખાવતી જવું, મારું નોમ દે મો માતાની. તે અત્યારે વેળાએ મારા ભગવાન કીસે હું ભોયરાની માતા કહું છું સુરેશભાઈ. તે એક દાડું આ ગોગા આ જોગણીને ટોપું પડાયેલું હતું. તે સુરેશભાઈ એવું કીધું કે મહારાજ, મારા ભાઈને પરણીને ઘેર આવે એટલે હું તારી રમેલ આદર્યું. તો આ એનું જ છે ને સુરભાઈ? હા, તો કદાચ સુરેશભાઈ અત્યારે એનું બોલેલું એને પાર મીચ્યું, તમારું બોલેલું તો તમે હાલવા બેઠા છો. તે કદાચ આ ગોગો આ જોગણી જાતો જાત હાથ્યો હાથ આવીને તમારું લેતા હોય, એમાં ચોય ખોમી ના રહેતી હોય. હું ભોયરાની માતા બોલતી હોય ને એમાં ચોય ભગવાન મને ભૂલો ના પડવા દેતું હોય ભાઈ. તમારી કુળની માતા ઓનારો હાજર ને તમારા હાથમાં વેણ બને, તે આ વેણે ભગવાન પૂરું કરી દે એવું વેળાની માતા કહું છું ભાઈ. તે એમાં ચોય ભગવાન આગા પાછું નહીં રાખતો હોય, ખોમી નહીં રાખતો હોય ભાઈ. વેણ જુએ છે. તે ટાઈમ લઈ પળ લઈને બોલું, હાર્દિક એટલું ના લખું તો મારું નામ માતાની દેહમાં. આવું વેળાએ મારા ભગવાન કહેશે હું ભોયરાની માતા અત્યારે બોલું છું ભાઈ. તે વેળા હું કોઈ દાડો બોલ્યો નહીં, પણ હું કોઈ દાડો કહેયો નહીં. કમ્પ્લેટ મારું વેણ હોય, આ વેણમાં ચે કોઈ દાડો સોર નહીં આવવા જેવું એવું હું ભોયરાની માતા કહું છું. તે અત્યારે આ ગોગાનું જમે થઈ ગયું. હો ભેડીએ આજે ઉઘરણી રહેવા દઉં તો મારું નામ દેહમાં દીપો ઝોપડી માતા.
સુનિલભાઈ શેડ્યા છે ધર્મો શેદડી શેદડી જાજા મોલ વેપારી વોણિયા મારવાડે પેલો.